મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. તો બધાએ ભાંડારાની સીતારામની રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપ બધા ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. અમારા ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આજે આપણે ભીમ અગિયારસ છે, તો ભીમ અગિયારસની બધાયને અમારા પરિવાર તરફથી હાર્દિક શુભેચ્છા પાઠવીએ છીએ. આપનો દિવસ શુભ રહે અને વરસ પણ સારું હે અવાર, કારણ કે ભીમ અગિયારસે તો વરસાદ પણ આપણે ચાલુ થઈ ગયો હે ચોમાસું ને આપણે તો વરસાદ ફૂલ હે, જ્યાં કપડાં સુકાશે નહીં, ધોઈ લીધા હે પણ અંધાર ફૂલ થાય. મને લાગે છે કે હમણાં જ આપણી વરસાદ આવે જાય. બધાયને તમારા પરિવારને હાર્દિક શુભેચ્છા પાઠવીએ ભીમ અગિયારસની. ખુશ રહો, મોજ કરો. ફરી પાછો મિત્રો આજે તોફાની વરસાદ આવી ગયો છે, ફૂલ તોફાન. જોઈ શકો છો આપ ઝાડવા, પવન સાથે વરસાદ છે. હવે આપણે ફૂલ વરસાદ આવે. હા, પાણી ઉડતા આવે શેરી બાજુનો, પવન ભેગો ફૂલ. હે, આપ જોઈ શકો છો ઝાડવા આમ કે નજીકના હે દેખાય, ઓલી બાજુ નારિયેળી તો કઈ પવન વરસાદને કારણે કઈ બહુ દેખાતું નથી, હાવ ઝાખું ઝાખું દેખાય છે. જોરદાર વરસાદ છે, જ્યાં અહીંથી બાપોદરનો રોડ પણ મિત્રો દેખાતો નથી એવો વરસાદ પડે છે, અંધરા ધારો ફૂલ પવન સાથે વરસાદ છે. જો આ હાઈવે પણ નથી દેખાતો આપણે, એટલો વરસાદ પડે છે આજે. આખો સક્કા જામ થઈ ગયો છે, નકરું પાણી જ પાણી દેખાય છે, બાકી કઈ દેખાતું નથી ખેતરમાં. આપ જોઈ શકો છો, જો આમ પણ ક્યાંય પણ ખેતર દેખાતું નથી, ચારી બાજુ પાણી જ પાણી છે. હજી તો ખાલી શરૂઆત થઈ છે, એક જ મિનિટ થઈ છે, એક મિનિટ પણ નથી થઈ હજી વરસાદ આવે તો ખેતરોમાં પાણી જ પાણી દેખાય છે ચારી બાજુ. હજી તો ચાલુ જ છે અંધરાધારો વરસાદ. વાહ મેહુલિયા વરહે, વર્ષા ભલા મેહુલિયા ભલે આવે. જોઈ શકો છો આપ વરસાદ.
વાવણી તો આપણે કાલ જ થઈ ગઈ હતી, એટલો વરસાદ આપણે ભગવાનની માતાજીની મહેરબાનીથી આવી ગયો તો ને આજે પાછો વધારાનો વરસાદ આવે હે. આજે મને લાગે છે કે બધાયમાં વાવણી થઈ જાય, જ્યાં જ્યાં બાકી છે ગામડામાં બધાયમાં વાવણી થઈ જાય એવી આપણે આશા ભગવાન પાસે રાખીએ છીએ. કારણ કે આપણે તો વરસાદની જરૂર નથી, આપણે તો માંડવી ઓરવાઈ ગઈ હતી, પણ આ બધા લોકો વરસાદની રાહ જોઈને બેઠા છે. એ મિત્રોને પણ આજે વાવણી સો ટકા થઈ જાય એવી સંભાવના છે, કારણ કે અંધરાધારો વરસાદ આવે છે તો આ વરસાદ બધે હશે જ, નહીં હોય તો પણ આવી જાય. તો મિત્રો ચિંતા ના કરતા, વાવણી થઈ જાય. એવા વાદળામાં દેખાય છે. તો બે મિનિટમાં આપણે એટલું પાણી પાણી થઈ જતું હોય તો વાવણી થતા કઈ વાર લાગે નહીં, બધાય મિત્રોને વાવણી થઈ જાય. જો મિત્રો બે મિનિટમાં તો પાણી પાણી ભગવાને કરી દીધું છે ચારે બાજુ. જોઈ શકો છો મિત્રો, આપણું ખેતર પાણીને તરબોરથી ભરાઈ ગયું છે. હજી તો વરસાદ ચાલુ છે, આ ક્યાંય માંડવી કે હેઠો દેખાય જ નહીં, એટલું વરસાદ આવશે, ચાલુ જ છે સખત. આપણે ફરિયામાં તો પાણી ભરાઈ ગયું, પણ ખેતરમાં પાણી ભરાઈ ગયું છે, આપ જોઈ શકો છો. તો મિત્રો આપણે પાછી ફરી પાછી પણ સેવ વણાવી આવ્યા છે કુતિયાણે, કારણ કે હવે ચોમાસું આવશે એટલે પછી અત્યારે હવે વણાય નહીં વરસાદની, વરસાદ ન હોય ત્યારે વણાય તો આપણે ચોમાસામાં ખાવા થાય. તો મિત્રો હવે આપણે આને સરસ છે ને પેક કરીને રાખી દઈએ ડબરામાં ભરીને, એટલે વરસાદની ખાવા થાય આપણે. જોઈ શકો છો ઘઉંની સેવ સુપર છે સેવ, સરસ. આપણે ત્યાં જ વણાવીએ હે ને, ત્રણ વખત આપણે વણાવીએ આ વર્ષે. આ છે આપણી નવ કિલાની સેવ, જો એટલું ભરાણું બાચકું આપણે. અને આ છે આપણી આગળની વણાવેલી હતી. આ ડબરો આપણે આગળનો ભર્યો છે ને, હવે આ પાછા બે ડબરા ભરાઈ જશે, તો ભરી લઈએ ફટાફટ. તો મિત્રો જો આપણે
રાજ્યમાં મેઘરાજા.
મિત્રો આપણે ત્રણ કોઠી ભરાઈ ગઈ છે સેવની, સુપર સુપર સેવની ભરાઈ ગઈ છે. હવે આપણે ખાધા જ રાખવાની. જો ડબરા પણ મોટા મોટા છે અને ત્રણ આપણે ભરાઈ ગયા હે. હવે આપણે આને પેક કરીને રાખી દઈએ જેથી હવાય નહીં, કડકડી રીત ખાવામાં મજા આવે. જેને સેવ ભાવતી હોય ઘઉંના લોટને તે કોમેન્ટમાં જણાવજો.
તો મિત્રો, આપણે જ્યાં પાણી ભરાય છે ફળિયામાં, જ્યાં ખાડા ભર્યા હે વરસાદના પાણીના, જ્યાં આમ ક્યારે બાજુ ભરાય છે, તો જ્યાં જ્યાં આપણે ખાડા ભરાય છે ને ત્યાં ત્યાં આપણે આ બધી રેતી કાંકરી નાખી દેવાની. હા, હું પાવડો લઈ લીધો ને હવે તગારું લઈ લઈએ. આ બાજુ પણ બધે ભરાય છે પાણી. તો આપણે અહીંયા નડે જ છે. જો કે અહીંયા બાથરૂમમાં જવું હોય તો પણ પાણીમાં થઈને જવું પડે. ચોકડીએ આપણે જવું હોય ને વાસણ ઉટકવા તો પણ આપણે પાણીમાં થઈને આવવું પડે. એટલા માટે આપણે પાણી જ્યાં ભરાય નહીં એટલે આપણે આ રેતીનો ઉપયોગ કરવાનો. હા, રેતી નાખી દઈએ તો ખાડા ભરાઈ જાય. તો મિત્રો, આ ઢબા આપણે થઈ ગયા છે ને, જે આ રીતના આપણે આસી આસી ભેગી કરી ને પછી બધા ખાડા ભરવાના છે. એક વાં ઢબો થઈ ગયો છે, જ્યાં સામે દેખાય છે ત્યાં. પછી એક અહીંયા ડબલું પડ્યું ત્યાં ઢબો છે. એ બધાય આસી આસી ભરીને આ ખાડામાં નાખવાની છે. જે અહીંયા નાખીને એ રીતના આસી આસી આપણી અહીં પાથરી દેવાની છે બધાયમાં, ચારે બાજુ ખાડા ભરાય છે ત્યાં. મિત્રો, આપણે જ્યાં અહીંથી લીધી ને વાં પાથરી, પછી અહીંથી આ લીધી એ અહીંયા પા પાથરી આપણે, જે અહીંયા વાંથી પણ જો આપણે ઉખાડી લીધી છે. બધી જ્યાં અહીંયા પથરાઈ ગઈ છે, હવે પાણી નહીં ભરાય ને આ આટલી ગલેરી રાખી છે આપણે પાણીના નિકાલ માટે, કારણ કે આખા ફરિયાનું પાણી જે છે એ આપણે આ વાંથી ગટરીથી વહી જાય. જો આ ગટર દેખાય છે, ત્યાંથી ખેતરમાં બધું ફરિયાનું પાણી વહી જાય. તો હવે તો લગભગ આપણે પાણી ભરાશે નહીં, ભરાશે તો પછી હવે વિચારવું પાછું કંઈ વધારે ક્યાંકથી લઈ આવીને નાખી દઈશું, બીજું હું. અત્યારે તો સરસ ફર્યું આપણું થઈ ગયું. હા, બાથરૂમ બાજુ પણ હરખી રૂપારી પથરાઈ ગઈ. હા મિત્રો, આપણે જ્યાં અહીંથી લીધી ને વાં પાથરી, પછી અહીંથી આ લીધી એ અહીંયા પા પાથરી આપણે, જે અહીંયા વાંથી પણ જો આપણે ઉખાડી લીધી છે. બધી જ્યાં અહીંયા પથરાઈ ગઈ છે, હવે પાણી નહીં ભરાય ને આ આટલી ગલેરી રાખી છે આપણે પાણીના નિકાલ માટે, કારણ કે આખા ફરિયાનું પાણી જે છે એ આપણે આ વાંથી ગટરીથી વહી જાય. જો આ ગટર દેખાય છે, ત્યાંથી ખેતરમાં બધું ફરિયાનું પાણી વહી જાય. તો હવે તો લગભગ આપણે પાણી ભરાશે નહીં, ભરાશે તો પછી હવે વિચારવું પાછું કંઈ વધારે ક્યાંકથી લઈ આવીને નાખી દઈશું, બીજું હું. અત્યારે તો સરસ ફર્યું આપણું થઈ ગયું. હા, બાથરૂમ બાજુ પણ હરખી રૂપારી પથરાઈ ગઈ. હા.